તસવીરમાં તમે જે પક્ષી જોઈ રહ્યા છો તે ફક્ત સુંદર જ નથી, પરંતુ તેનો અવાજ પણ એટલો જ મધુર છે. તે ઘણી સંસ્કૃતિઓ અને પારિસ્થિતિક પ્રણાલીઓમાં પોતાનું આગવું સ્થાન ધરાવે છે, જેનું નામ છે કાર્ડિનલ્સ. આ પક્ષી પોતાના આકર્ષક રંગ અને અવાજને કારણે અલગ જ ઓળખ ધરાવે છે. નાના આકારના કાર્ડિનલ પક્ષી પોતાની લાલ પાંખો માટે જાણીતા છે. તેની માથા પરની કલગી પણ ખાસ હોય છે, જેની ખાસિયત છે કે તે પક્ષીના મૂડના હિસાબે કલગી ઊંચા નીચી કરતો હોય છે. વર્ષમાં એક વખત કાર્ડિનલ પક્ષીની જૂની પાંખો નષ્ટ થાય છે અને ગરમીની સિઝનમાં ફરી નવી પાંખ ઉગી નીકળે છે. આ પક્ષીની ચાંચ ખૂબ જ મજબૂત હોય છે, નજર પણ તેજ હોય છે, જેનાથી તેના નાના એવા શિકાર અને ભોજનની ભાળ મેળવી લે છે. મહત્વની વાત એ છે કે કાર્ડિનલ્સ એક સાથી સાથે પોતાનું આખું જીવન વિતાવી દે છે, પરંતુ બંને વચ્ચે થોડું અંતર પણ હોય છે. જેમ કે લાલ રંગના કાર્ડિનલ્સના નરનો રંગ ખાસ હોય છે, જેની સામે માદાનો રંગ કથ્થાઈ જેવો જોવા મળે છે. આ પક્ષી અલગ અલગ પ્રકારના અવાજ કાઢી શકે છે, જેના લીધે તેને ગીત ગાતું પક્ષી પણ કહેવાય છે. જાણકારી અનુસાર કાર્ડિનલ્સ સવારે વહેલા ઉઠી જાય છે અને સવારથી જ ગીત ગાવાનું શરૂ કરી દે છે. તે પોતાની અલગ રીતથી અન્ય સાથીઓને પણ બોલાવે છે, જેમાં સંચારથી લઈને ચેતવણી સુધી તમામ પ્રકારનો ટોન સામેલ હોય છે.